પેઢીઓ ની પેઢીઓ જતી રહી પણ ભુવા નહીં બનાતું.
હે સભાળો પંચાળો.
તપ કરવું પડે છે, તપ વગર માતા મળતી નહીં. હે ભુવાજી, હોભળજો. ધૂણ્યા વગર માતા બોલાયનું નોમ માતા કેવા.
બાપુ, બાપુ.
આ તો જાજમ બેઠી છે, 33 કરોડ દેવનો વાહો લઈને બેઠી છે.
હાચું, હાચું.
બોલ, 550 વાર વધાવાનો ખોને એક વધાવો આવે એનું નામ વધાવો ના કહેવાય. ભરી મેદની બેઠી હોય ને, મુઠ્ઠો ભરી નોખો, આ 151 બનશે, આનો નામ માતા કહેવાય વાળું.
હાચું, હાચું.
અત્યારના ભુવા તો ચપટીએ વ્યવહાર કરવા માંડ્યા છે.
હાચું, હાચું, બુવાજી.
એ મારા રબારી વંશમાં આવો ને બતાઈએ કા ભુવા પણી કન કહેવાય.
હાચું, હાચું.
પછી તારો.
હે ભવાળો.
જી રામ, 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 રામ.
મોનાના મોખવાના માનવીનો વિશ્વાનો કરાય લ્યા.
એ સભાળો.
ઘેર ઘેર ભુવા પેદા થયા છે.
મોટા મોટી સતી માતા આઈ લ્યા ભાઈ.
મા, મા.
વાહ, તે તો મારો લટકો પકડ્યો છે. એ આજ તેના ભુવાનો લટકો પકડ્યા, કોમલ બોલ મેળાવશે.